તારા માટે જ બે નંબરની રિવોલ્વર લાવ્યા છીએ, તને પાડી દેવાનો છે. વિવાદનો પર્યાય બનેલા દેવાયત ખવડની ફરી મુશ્કેલી વધી શકે છે. ગાંડીગીરમાં મોરેમોરાની લડાઈમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરવાના આરોપમાં દેવાયત ખવડ સહિત પંદર લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અગાઉ રાજકોટ કેસમાં ખવડ બોતેર દિવસ સુધી જેલમાં રહ્યા હતા અને હાલ પણ ગંભીર કલમો હેઠળ દેવાયત ખવડ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત ધ્રુવરાજસિંહે દેવાયત ખવડ સાથેના હુમલાને લઈને એક મોટો ખુલાસો કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કઈ કલમો હેઠળ દેવાયત ખવડ વિરુદ્ધ ફરિયાદ થઈ છે અને જૂના વેર વચ્ચે સનાથલના ધ્રુવરાજસિંહે શું નવો ખુલાસો કર્યો છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હુમલામાં ભોગ બનનાર ધ્રુવરાજસિંહે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સવારે અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી. પાંચ વાર એમણે ગાડી ઉપર ચડાવી દીધી. પાછળ ક્રેટા ગાડી હતી. બંને ગાડીમાં નંબર પ્લેટ નહોતી. બે ગાડીમાંથી બારથી તેર લોકો ગાડીમાંથી ધોકા લઈને ઉતરે છે. જે ધોકા હતા એ લોખંડના હતા. મારી ગાડીના બધા કાચ ફોડી નાખ્યા. પછી અપશબ્દો બોલ્યા અને મને કહ્યું તું ગાડીની બહાર નીકળ અને મને રિવોલ્વર બતાવી અને કીધું કે તારી માટે જ આ બે નંબરની રિવોલ્વર લઈ આવ્યા છીએ, તને પાડી દેવાનો છે. એમ કરીને મને પગ ઉપર ચાર પાંચ ધોકા માર્યા. એમાં પગમાં ફ્રેક્ચર થઈ ગયું. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ અમદાવાદના સલાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના ત્રણ લોકો ચિત્રાવડ ગામે કૃષ્ણા હોટલમાં રોકાયા હતા. ધ્રુવરાજસિંહ ચૌહાણ ગીરમાં હોવાનું સ્ટેટસ તેમણે મૂક્યું હતું. તેને લઈને દેવાયત ખવડ અને તેમના માણસોએ રેકી કરીને બબાલ કરી હોઈ શકે છે. હાલ આ મામલે પોલીસે દેવાયત ખવડ અને તેમના સાગરીતોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ગાંડીગીરમાં દેવાયત ખવડે જૂનું વેર વાળ્યું એવી લોકમુખે ચર્ચા છે. આ વિવાદના બીજ રોપાયા હતા સનાથલના પ્રોગ્રામમાં. દેવાયત ખવડે પૈસા લીધા હોવા છતાં તેઓ સનાથલના પ્રોગ્રામમાં હાજર ન રહ્યા હોવાનો આરોપ હતો, જેથી આયોજકો રોષે ભરાયા હતા. આ ઘટનામાં બીજા દિવસે કાર લેવા પહોંચતા દેવાયત ખવડના ડ્રાઈવર પર હુમલો કરાયો હતો. આ મામલે પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ અને અન્ય ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. બીજી તરફ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવતસિંહે પણ દેવાયત ખવડ વિરુદ્ધ આઠ લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ સમયે દેવાયત ખવડનો આયોજક ભગવતસિંહ સાથેનો એક ઓડિયો પણ સામે આવ્યો હતો, જેમાં તે કહી રહ્યા હતા કે તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે, હું અસલ કાઠી દરબાર છું, એફિડેવિટ કરાવેલું નથી, હવે તમે ફૂલ તૈયારીમાં રહેજો. જેથી આ જ બાબતનો ખાર રાખીને દેવાયત ખવડે જેથી આ જ બાબતનો ખાર રાખીને દેવાયત ખવડે તેના સાગરીતો સાથે હુમલો કર્યો હોવાની ચર્ચા છે.
હુમલામાં ધ્રુવરાજસિંહ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. હાલ દેવાયત ખવડ સહિત પંદર શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં હત્યાનો પ્રયાસ, લૂંટ, ગેરકાયદેસર મંડળી રચવા જેવા ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. આ ફરિયાદ ગીર સોમનાથના તાલાલા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. જો વિગતે વાત કરીએ તો દેવાયત ખવડ સામે બીએનએસ કલમ એકસો નવ ખૂનની કોશિશ, બીએનએસ કલમ ત્રણસો અગિયાર વાહન વડે ઈરાદાપૂર્વક ભટકાવીને મૃત્યુ નિપજાવવાનો પ્રયાસ કરવો અથવા લૂંટ કરવી, બીએનએસ કલમ એકસો અઢાર ભયંકર હથિયારનો ઉપયોગ કરીને ઈજા પહોંચાડવી, બીએનએસ કલમ એકસો અઠ્ઠાણું ગુનાહિત ઈરાદાથી નુકસાન પહોંચાડવું, બીએનએસ કલમ એકસો એકાણું ગેરકાયદેસર મંડળી રચવી, બીએનએસ કલમ એકસઠ ગુનાહિત કાવતરું ઘડવું, બીએનએસ કલમ ત્રણસો બાવન ઈરાદાપૂર્વક ઉશ્કેરણી અથવા અપમાનિત કરવું અને બીએનએસ કલમ ત્રણસો એકાવન ધમકી આપવી, આ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અગાઉ પણ અનેક વખત દેવાયત ખવડ વિવાદમાં રહ્યા છે. રાજકોટના કાલાવડ રોડ પરની વિષ્ણુ વિહાર સોસાયટીમાં રહેતા બિલ્ડર મયુરસિંહ રાણા સર્વેશ્વર ચોકમાં ચિત્રકૂટ એપાર્ટમેન્ટ પાસે પાર્ક કરેલી પોતાની કાર પાસે જઈ રહ્યા હતા, ત્યારે પાછળથી એક કાર ઘસી આવી અને કારમાંથી દેવાયત ખવડ તથા અજાણ્યા શખ્સો નીચે ઉતર્યા હતા. મયુરસિંહ કંઈક સમજે એ પહેલા જ દેવાયત સહિત અન્ય લોકોએ ધોકા અને પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં ઘવાયેલા યુવકને લોહિયાળ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ હરકતમાં આવી હતી. પોલીસ આવવાના ભણકારા વાગતા દેવાયત ખવડ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. જોકે ઘટનાના દસમા દિવસે દેવાયત ખવડ ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થયા હતા. દેવાયત અને મયુરસિંહ વચ્ચેનો ઝઘડો જૂનો છે. અંદાજે નવેમ્બર બે હજાર એકવીસમાં મયુરસિંહ રાણા તેમના કૌટુંબિક મામાના ઘરે બેસવા ગયા હતા, ત્યારે દેવાયત ખવડ સાથે કાર પાર્કિંગને લઈને ઝઘડો થયો હતો. જોકે જે તે સમયે પોલીસ દ્વારા આ સમગ્ર મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને સમાજના મોભીઓએ બંને વચ્ચે સમાધાન કરાવ્યું હતું, જેના સવા વર્ષ બાદ ફરી દેવાયત અને મયુરસિંહનો વિવાદ સામે આવ્યો હતો. આ વિવાદમાં બોતેર જેટલા દિવસ ખવડે જેલમાં વિતાવ્યા હતા. આ સિવાય બ્રિજરાજ ગઢવી સાથે પણ તેનો વિવાદ થયો હતો. એટલે દેવાયત ખવડ વિવાદના પર્યાય બની ગયા છે, આવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. લોકપ્રિય કલાકાર ઉઠીને આવી હરકતો કરે ત્યારે ચાહકોને પણ આંચકો લાગતો હોય છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ઘટનાની દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.